સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટીમાં છેલ્લા 24 કલાકમાં ધરખમ વધારો નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં પાણીની સપાટી 3 મીટર વધતા હાલ સપાટી 131 મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી 423.270 ક્યુસેક પાણીની આવક થઈ, જે હજુ પણ ચાલુ છે, જેના કારણે આજે તંત્ર દ્વારા ડેમના 5 ગેટ ખોલવામાં આવ્યા. તો કેનાલ હેડ પાવર હાઉસમાંથી 14,097 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈ નદી કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે.
આજરોજ નર્મદામાં 1,36,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે કાંઠાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. પોલીસ, મામલતદાર, તલાટીઓ તથા સામાજિક આગેવાનોને પણ આ બાબતેની જાણ કરવામાં આવેલી છે અને કોઈ નદીના પટમાં હાલ જાય નહીં તેની તકેદારી રાખવા પણ સૂચના આપવામાં આવેલ છે અને દૂરથી જ નદીનો નજારો માણી અને કુદરતી વાતાવરણનો લાભ લે એવી અમારી અપીલ છે.
નર્મદા ડેમના ઉપરવાસ એટલે કે મધ્યપ્રદેશના ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર ડેમમાંથી પાણી છોડવાના કારણે નર્મદા ડેમમાં પાણીનો આવરો થતાં નર્મદા કંટ્રોલ ઓથોરિટીએ અત્યારે 5 દરવાજા ખોલી અને 50,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જો વાત કરીએ તો 2017માં નર્મદા ડેમનું લોકાર્પણ થયું અને ત્યારબાદ આ છઠ્ઠી વખત નર્મદા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને આ દરવાજા ખોલવાના કારણે નદી કાંઠાના જે ગામો છે તેને અત્યારે એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે. વિશાલ પાઠક, દૂરદર્શન સમાચાર, નર્મદા.